પીળા તરબૂચ હું તમને બતાવી રહ્યો છું. આવા તરબૂચ તમે હજી સુધીમાં ક્યાંય નહીં જોયા હોય. ચાર પાંચ કિલો ઉપરનું આ ફળ છે આખું. ઓકે
જે રેડ હોય ને એની જગ્યાએ પાઇનેપલ ટાઈપ જ નીકળે.
ઓકે. પીળામાંથી લાલ તરબૂચ. તમે તો સુરેશભાઈ જાદુગર જેવું જાદુગર જેવું કામ તમે કરેલું છે આવડું. પીળા તરબૂચ ખેડૂત મિત્રો તમે ક્યાંય જોયા નહીં હોય, એનું નામ પણ તમે ખૂબ ઓછું સાંભળેલું હશે. તો પીળા તરબૂચની ખેતી પણ એ પુષ્કળ પ્રમાણમાં એણે કરેલી છે, એની વિશેની આપણે માહિતી મેળવીશું. સાથે ટેટીનું પણ વાવેતર કરેલું છે, પણ જે વાવેતર જે પાકનું કરેલું છે એમાં ક્વોલિટીવાળી વસ્તુ બનાવેલી છે. એટલે અંદાજે આપણે એક તરબૂચ ગણીએ તો એ પાંચ છ કિલો ઉપરની કિલામાં નીકળે એવી સરેરાશવાળું તરબૂચ છે. એની આપણે ખેતીની વાત વાતચીત આજે કરવાની છે. હું તમારી સાથે છું સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ કે ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ ખેતીવાડીની માહિતી લાવતા રહીએ છીએ. તો ખાસ આપણી સાથે એ જગતના તાજ જોડાઈ ચૂકેલા છે, એનો પરિચય લઈએ અને તરબૂચની જે ક્વોલિટીવાળી ખેતી કરે છે એની વિશેનું માર્ગદર્શન મેળવીએ. તો હજારો લાખો ખેડૂત મિત્રો તમારું હાર્દિક સ્વાગત કરે છે અને અમે પણ તમને સલામ કરીએ છીએ, કેમ કે તમારી જેવા પ્રગતિશીલ ખેડૂતો થકી ઘણા બધા ખેડૂતો સારા એવા વિચાર લઈ શકે. તમારો પરિચય આપો.
વિશાલભાઈ, મારું નામ સુરેશભાઈ ગોવિંદભાઈ પટેલ, બરાબર છે.
હા,
અને હું લગભગ વીસેક વર્ષે ખેતી કરું છું, સાથે એગ્રોના કામે કરું છું.
ઓકે ઓકે
અને એની અંદર કંઈક કંઈક નવીન જ જે જે તમને બતાવ્યું કે ભાઈ અલગ અલગ કલરની અંદર અલગ અલગ ક્વોલિટી વાઇઝ વસ્તુ બનાવીએ છીએ અલગ અલગની.
ઓકે,
તો આજે વેરાયટી તરબૂચની છે એ અનમોલ છે, બરાબર છે.
હા, ઓકે
અનમોલની અંદર છે ને એ ઉપર છે એ ગ્રીન કલરનું આખું આખું છે, આ ગ્રીન જ છે, બરાબર છે.
ઓકે, હા,
પણ આની અંદર છે ને એ પાઇનેપલ ટાઈપ નીકળે અને એની અંદર જે સ્વાદ છે એ પણ થોડા જે તરબૂચ પહેલાં ખાતા હોય લાલને એના કરતાં પણ થોડુંક અલગ સ્વાદ જોવા મળે છે.
ઓકે, હા
અને ક્વોલિટી વાઇઝની ગણતરી કરો એટલે તમારા હાથમાં જે તરબૂચ છે ને એ છ કિલોની આસપાસનું વેઇટનું હોય.
હા,
તો આ વસ્તુ કરવા માટે એને ખરેખર એની ટૂંકમાં જે અત્યારના જે ટેમ્પરેચર હોય એ ટેમ્પરેચરને ખાલ ખાસ કરીને ખ્યાલમાં રાખવું રહેવું પડે, નહીંતર વધારે જો ટેમ્પરેચર આવે તો વસ્તુ એવી બની જાય કે ઘણીવાર જો આપણે કેરીમાં ફ્લાવરિંગ વધારે હતા અને ખરી ગઈ અને પૂરું થઈ ગયું, એમ આની અંદર ખાસ ધ્યાન રાખવું પડે.
તો હા મેન્ટેન કરવા પડે. હા હા, ખરી ગયું. હા
અને આવડી આ જે ક્વોલિટી રહી ને એ ક્વોલિટી વાઇઝ ગણતરીમાં અંદર જોવા ઓછું મળે એમ.
હા. તો ખેડૂત મિત્રો, આ તરબૂચની તમે સાઈઝ જોઈ શકો છો. છ કિલોનું આખું તરબૂચ છે અને કેવી ક્વોલિટીમાં છે અને કેવી રંગતમાં છે તમે જોઈ શકો છો. કલર પણ ગ્રીન છે અને મેઇન અત્યારે તડકો ફૂલ પડી રહ્યો છે, પણ તમે વેલા જોઈ શકો છો કે કેટલા ગ્રીનરીમાં છે અને કેટલા બધા લીલા છે. સુરેશભાઈ, મેઇન આમાં વાત કરો તો કેવી રીતના તમે ખેતીની ઢબ કેવી રીતના કરો છો એમ?
પહેલેથી એની અંદર શું છે કે કન્ટેન છે ને એની અંદર જે ચડાવવાના હોય એની એની અંદર પહેલેથી જ એક ધારું ચડાવીને કરવું પડે. જો આડાવડું મેન્ટેન થઈ જાય તો એ વસ્તુ બગડી જાય, એ ટકે નહીં.
હા હા
સ્પ્રે કરતા હોય તો સ્પ્રેની અંદર તમારે આડાવડું ન ચાલે, કારણ મરચી હોય કે તરબૂચ બેમાંથી એક કોઈ પણ વસ્તુ હોય ને તો એની અંદર તમે શિડ્યુલ જે એના છે ને એ વ્યવસ્થિત રાખવો પડે.
હા
એના શિડ્યુલ તો એક્સ વાય ઝેડ એના આખા લિસ્ટ જ હોય જે તે કંપનીના હોય.
ઓકે
તે વનિતા એગ્રોનું છે તો વનિતાનું એકનું ચડાવવું પડે.
ઓકે
હવે વનિતાના ઓછા નામે ગ્રેડ ગણતરી કરો તો એ ઓછા નામે સમજો ને પંદર વીસ ગ્રેડ હોય.
હા
હવે પંદર વીસ ગ્રેડને જે લખીને આપેલા હોય ને એ મુજબ જ ચડાવવો પડે.
ઓકે
ઓગણીસ ઓગણીસ છે, જીરો જીરો પચાસ છે, ટાઈમ ટેબલ મુજબ આપવું પડે ત્યારે મેં.
ટાઈમ ટેબલ પ્રમાણે આપવું પડે. હવે
અને જે ઉપર સ્પ્રે હોય, સ્પ્રે કાયદેસર ચાર દિવસે સ્પ્રે એકાદો કરવો પડે.
તો સુરેશભાઈ આપણને ખૂબ સરસ મજાની માહિતી આપી. ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો અથવા તો ઘણી બધી વિસ્તારમાં ડેમના કાંઠે તરબૂચ ને ટેટીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થતું હોય છે.
હમ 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 હમ
આપણે ઘણી બધી જગ્યાએ જોયું છે, પણ તમે અલગ જ અંદાજમાં અને અલગ જ ટૂંકમાં કહેવાય કે ખેતી કરો છો, તો મેઇન આ પીળા તરબૂચની પણ ખાસિયતની તમે વાત કરો.
હમ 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 હવે એમાં એવું છે કે જે તમે ડેમ કાંઠા વિસ્તારની વાત કરી, કારણ કે મારે એગરા છે ને તો હું ફિલ્ડમાં પણ હોય ઘણીવાર, કારણ કે ત્યાં ઠંડા વાતાવરણ હોય અને આપણે તો એકદમ બધું સૂકું જ છે આજુબાજુમાં, ક્યાંય કાંઈ લીલોતરી તો છે જ નહીં.
હા હા ઓકે હા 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 હા
અને જે આ વેઇટ વાઇઝ વાત કરીએ ને, વેઇટ વાઇઝને આમાં સંખ્યા વાઇઝ, તો સંખ્યા વાઇઝને વેઇટ વાઇઝ ગણતરી કરીએ તો પુષ્કળ જ છે એમ જોઈ શકો.
હા હા હા
એક કોઈ પણ વેરાયટી હોય એ લાગેલી એકદમ પુષ્કળ છે.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ પીળા તરબૂચ હું તમને બતાવી રહ્યો છું.
હા,
આવા તરબૂચ તમે હજી સુધીમાં ક્યાંય નહીં જોયા હોય, માત્ર તમે આ Khedutputra Gujarati પ્લેટફોર્મમાં જોઈ શકો છો. ચાર પાંચ કિલો ઉપરનું આ ફળ છે આખું, અને જે ક્વોલિટી જોઈ શકો છો કે બધા એક સરખા આખા ફળ છે. પછી અહીંયા પણ હું તમને બતાવવાની કોશિશ કરીશ તો અહીંયા પણ આ પ્રકારના તરબૂચ આખા છે. તો પીળા તરબૂચ આ રીતે આખું સુરેશભાઈ વાવેતર કરેલું છે. પણ સુરેશભાઈ, તમને આવો વિચાર ક્યાંથી આવ્યો કે ભાઈ તમે કંઈક નવું જ લાવ્યા જે પીળા તરબૂચ કહેવાય?
રાસડીભાઈ એમાં એવું છે કે જે ખેડૂત છે એ રનિંગ વાવે તો બધું કરતા જ હોય છે, બરાબર છે.
હા
આપણને વિચાર ત્યાંથી આવ્યો કે જે વસ્તુ નવીન કંપની બનાવે છે તો એની અંદર નવું કંઈક લઈ આવી તો આગળ ઉપર આપણને એના ભાવતાલ સારા મળે.
હા હા હા
એ તરબૂચ છે એ ગ્રીન તરબૂચ છે એના કરતાં ભાવ સારા મળે બેન બંનેના, તો આપણને એ એ પણ બેનિફિટ મળે.
હા હા ઓકે
અને ટ્રીટમેન્ટની અંદર તો એ બધી સરખી જ કરવી પડે.
ઓકે.
તો થોડોક એવો વિચાર કે આપણે આ ટાઈપનું કરીએ અને નેક્સ્ટ પાછા વધારે વાવેતર આના કરવું હોય તો એ થઈ શકે એટલા માટે.
અને આ તમે જે કેમ કે વાવવામાં તમે બિયારણ પણ કંપનીની શોધખોળ કરતા હશો કે સારી એવી કંપનીની બિયારણ તમારે લેવું પડતું હોય, તો એમાં તમે કેવી કેવી કંપનીને પ્રિપેર કરો છો બિયારણની અંદર?
હમ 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 હવે વધારે તો કળશનું અત્યારે સરસ સારું કામ છે, તો કળશનું જ વધારે મેજોરિટી, બધા ત્રણે ત્રણ વેરાયટી છે કળશની જ છે.
હા હા ઓકે
એટલે એનું આ સિલેક્ટ મેં કરેલું કે ભાઈ એના આ વેરાયટી છે એ આપણે સિલેક્ટ કરીને વાવેતર કરીએ.
ઓકે. હવે ખેડૂત મિત્રોને આ પીળા તરબૂચની વેરાયટી વિશેનું તમે જણાવી દો, કઈ વેરાયટી છે આ?
આ વેરાયટી છે ને વિશાળ વેરાયટી છે.
ઓકે
ઓલી પેલી આપણે જોઈએ કે અંદરથી ટૂંકમાં આપણે પાઇનેપલ ટાઈપ નીકળે છે, એ અનમોલ છે, અને આ છે વિશાલા છે.
હા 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 ઓકે
અને પેલી વેરાયટી જે છે ને એ આપણે જોઈએ એટલે એ વસ્તુ છે એ આ છે ને એ
હા
કળશ કંપનીનું છે ને ગોલ્ડ માઇન્ડ છે, બરાબર.
ગોલ્ડ માઇન, હા,
હા, તો આ વેરાયટી પણ સારી વેરાયટી.
સારી.
અને એક એક ફળ છે એ સમજો ને કે એ પાંચ કિલો ઉપરના ફળ, છ છ કિલોના ફળ છે.
હા, તો ખેડૂત મિત્રો, હું તમને બતાવવાની કોશિશ કરીશ.
હમ
એવું નથી કે આપણે ત્યાં સારું હોય ત્યાં જ બતાવીએ, પણ અહીંયા પણ તમે જોઈ શકો છો કેવડા મોટા ફળ છે. તો એવી રીતે અલગ અલગ મોટા ઘણા બધા તરબૂચ છે.
પાછું રસડીભાઈ એવું છે કે જે મોટી સાઈઝ કરતાં એ કદાચ આ સાઈડ જુઓ તમે કે લાગઠ એની અંદર પથરાયેલા જ હોય છે, એવું નથી કે એક જ છે, લગભગ બધા પથરાયેલા આમાં જોવા મળે કે.
હા હા, એ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે કેવી રીતના આખી તરબૂચનું વાવેતર કરેલું છે. ઉપરથી તમે આખું જોઈ શકો છો, પીળા તરબૂચ હોય, એ ગ્રીન તરબૂચ હોય, પછી આ બ્લેક ટાઈપના તરબૂચ હોય જેને ગોલ્ડ માઇન કહેવામાં આવે.
હમ હમ હમ
પણ ફળ જોઈને ખેડૂત મિત્રો તમને એમ જ થાય કે મારે આ તરબૂચના વેલા પાસે બેઠું રહેવું છે, કેમ કે એવું ભરાવદાર અને એવું ફળ દેખાય છે.
હમ
હવે મેન આમાં મીઠાશ માટે અથવા તો ક્વોલિટી સારી એવી બનાવવા માટે કેવી કેવી બાબતોનું તેમાં ધ્યાન રાખો છો, કેવા પ્રકારના ફર્ટિલાઇઝર આપો છો એ જણાવો.
હમ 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 બરાબર. હવે એની અંદર જો મીઠાશમાં તો શુગર માટે વાત કરીએ ને તો પીએમએસ કરીને એક આવે, એ વનિતાનું જ આવે.
હા હા
પીએમએસ છે ને એની અંદર પાંચ કિલો એક પર એકરે આપવું પડે છેલ્લે.
હા
અને પીએસ પીએમએસનું કામ એ છે.
હા
પછી જીરો જીરો પચાસ છે એ પણ એની પહેલાં ચડાવ્યું હોય, એ વસ્તુ એક ફળની ક્વોલિટી સારી કરવા માટે એ વસ્તુ સારી હોય.
હા
એમ આના ફર્ટિલાઇઝર તો આખા મેં તમને કીધું એમ જાજા બધા હોય, તો એ બધા ટોટલ એને પહેલેથી છેલ્લે સુધી અલગ અલગ કન્ટેન્ટમાં અલગ અલગ ઝાઝા ચડાવવા પડે.
હા હા. તો અનમોલ વેરાયટીનું જે તરબૂચ છે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો. અત્યારે આપણે એને સીરીને જોઈએ છીએ કે અંદરથી કેવું નીકળે છે.
પાઇનેપલ ટાઈપ આખવા નીકળે, જે રેડ હોય ને એની જગ્યાએ પાઇનેપલ ટાઈપ જ નીકળે.
ઓકે, હા, ઓકે. તો આવું આખું તરબૂચ નીકળે છે, તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, પાઇનેપલ ટાઈપ નીકળે છે. અને જે પીળા તરબૂચ આપણે જે જોયા છે એ આખા તરબૂચ અંદરથી લાલ નીકળે છે. તો ખેડૂત મિત્રો બહારથી તો આપણે પીળું તરબૂચ દેખાય છે, અંદરથી કેવું નીકળે એ આપણે જોવાનું છે, તો એ પણ આપણે જોઈ લઈએ. કેમ કે સુરેશભાઈ કાંઈક નવી જ વસ્તુ લાવ્યા છે અને ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી છે અને ખેડૂત મિત્રોને અપનાવવા જેવી વસ્તુ છે આ. તો આ ક્વોલિટી પણ તમે જોઈ શકો છો કે કેવી તરબૂચની ક્વોલિટી આખી છે. પીળામાંથી લાલ તરબૂચ. તમે તો સુરેશભાઈ જાદુગર જેવું જાદુગર જેવું કામ તમે કરેલું છે આવડું. તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો અનમોલ વેરાયટી. અને આ તમે કઈ વેરાયટી કીધી આપણે?
વિશાલા.
વિશાલા વેરાયટી.
પણ આની અંદર રસડીભાઈ એવું છે કે આ ટેમ્પરેચરની અંદર ને આ વર્ષે જે તે હવામાનની અંદર કામ કરવું પડ્યું ને એ જેવા તેવાથી ન થાય, બરાબર છે.
હા હા, ઓકે, હા
આ ક્વોલિટી, આ સાઇઝ વાઇઝ, આ કલર એ લેવા એટલે અઘરા પડી જાય.
હા, એ નો બની શકે. તો સુરેશભાઈ તમે તરબૂચની સાથે ટેટીનું પણ વાવેતર કરેલું છે, તો એમાં કેવા કેવા પ્રકારની વેરાયટી તમે વાવેલી છે તમે જણાવો.
હમ રસડીભાઈ જે આ ટેટી છે એની અંદર બે વેરાયટી વાવેલી છે.
હા હા, ઓકે,
આ છે માધુરી અને ઓલી છે માધુરી એકસો ને ઓગણપચાસ.
હા, ઓકે,
એટલે બે વેરાયટી વાવેલી છે. એમાં માધુરી છે એનું વેરાયટી સારી છે, એને ફોરવર્ડ જોતાં બધા સારા ફર્સ્ટ ક્લાસ છે અને ઘાટા એવા લાગેલા છે.
હા હા,
અને ખાતરની અંદર ટ્રીટમેન્ટ આપેલથી ક્યાંય ફાટવાના કે એવા બીજા કંઈ પ્રશ્નો છે નહીં.
ઓકે,
અને માર્કેટિંગ દ્રષ્ટિએ જોવા જાય તો સુગર પણ એમાં સારું એવું છે. એક વખત આ કોઈ ટેટી ખાય એટલે બીજે ક્યાંય જાય નહીં, આવી વસ્તુ છે આ.
હા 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 અને આ માથે જાળીવાળી ટૂંકમાં ડિઝાઇનવાળી,
બરાબર છે. હા, જાળીવાળી જાળીવાળી ટેટી કહેવાય આ.
સમજાઈ ગયું.
આ માધુરી.
દેશી ભાષામાં આપણે જાળીવાળી કરી શકીએ.
હમ હમ હમ
ખેડૂત મિત્રો, તમે ક્વોલિટીની દ્રષ્ટિએ તમે જોઈ શકો છો, તરબૂચમાં છે એવી જ આમાં ક્વોલિટી બનાવેલી છે.
હમ ટોટલી કોઈ પણ જગ્યાએ છે એની અંદર જોઈ શકો કે આપણે એકદમ ઘાટું અને જાળીવાળું.
હા, જોઈ શકો છો ખેડૂત મિત્રો તમે ટેટી કેવી આખી બનાવેલી છે, એ
હમ હમ
વજનમાં પણ સારી છે.
વજનમાં પણ સારી, એની અંદર ભાવમાં પણ સારું રહે, કારણ કે આ જે વસ્તુ રહે ને એના ભાવ સમજો ને કે સો કે સો રૂપિયાના બે કિલોના આસપાસ આ જાય.
હા હા તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, કેમ કે સામાન્ય ટેટીના અત્યારે ભાવતાલ મને અંદાજે ખબર છે ત્યાં સુધી ત્રીસ બત્રીસ તેત્રીસ રૂપિયા ચાલ ચાલતા હશે, તો એની સામે આ ભાવતાલ ખૂબ સારા એવા કહેવાય.
હમ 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 હા હા ભાવમાં સારા હોય.
ઓકે.
પછી એકસો ઓગણપચાસ ટેટી છે, એના ફળ સેજ નાના આવે પણ એમાં સુગરમાં પણ સારું સરસ મજાનું.
હા હા
જો આ અહીંથી જ આવી ગયા અને ઘાટા લાગે છે વધારે.
ઓકે.
જો આ સાઈઝ છે એની.
તો આ ફળ આખા અલગ જ ડિઝાઇનમાં છે, જોવો જોઈ શકો છો.
હા, અલગ છે. આ જાળી જ છે.
સાઇઝ પણ નાની અને એક ધારી ક્વોલિટીવાળી.
હમ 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 તો આ પણ એક સારી વેરાયટી છે.
હા હા હા
ટ્રાયલ માટે થોડી એ ટ્રાયલ કરી હતી કે એની અંદર કઈ રીતના શું થાય છે, એટલે જોયું આવતા વર્ષે વધારે વાવેતર કરવું તો થઈ શકે એટલા માટે.
હા પછી આવતા વર્ષે એ પ્રમાણે વધારે વાવેતર કરી શકો.
એટલે એની અંદર પણ આ ફળ છે એ જોઈ શકો કે આ રીતના ફળ આમાં હોય છે.
હમ તો ખેડૂત મિત્રો, સુરેશભાઈ અવારનવાર ખેતી તો પોતાની ખેતીવાડીમાં કરે જ છે, પણ પોતાના ઘરે પણ ખૂબ સારા એવા ક્રોપ્સ એટલે સારા એવા પ્લાન્ટ ઉગાડીને પોતાનું શાકભાજી સારું એવું ઉગાડે છે અને સારી રીતના ખાય છે. અને એમાં પણ અલગ અલગ નવી નવી વેરાયટી, અલગ અલગ પ્રકારના રંગબેરંગી શાકભાજીઓ આવે છે. કેમ કે બજારમાં આપણે શાકભાજીઓ જોઈએ છીએ, આપણી વાડીએ આપણે શાકભાજી વાવીએ છીએ, એ સિમ્પલ અને દેશી વાવતા હોઈએ છીએ, પણ અહીંયા તમને કંઈક નવી જ વસ્તુ જોવા મળવાની છે, એ પણ આપણે જાણીએ. જણાવો.
રસડીયાભાઈ, જે બધા ખેડૂતો છે એક શાકભાજી વાડીએ વાવતા હોય અને વાડીએ ક્રોપની અંદર ઘણીવાર એવું થાય કે રાસાયણિક ખાતર વાપરતા હોય, જંતુનાશક દવા વાપરતા હોય.
હા હા હા
જંતુનાશક દવા વાપરવાથી ઘણી વખત એવું થાય કે જો કેન્સરના રોગો એટલા બધા ગામડાની અંદર વધી ગયા, સિટીની અંદર વધી ગયા કે વાત મૂકો.
હા હા
પણ આપણે થોડુંક અલગ વિચારવું, સારી કંપનીની વસ્તુ લઈને વાવીએ, કલરવાળી વસ્તુ વાવીએ, બરાબર છે.
ઓકે. હા
જુઓ તમે ટમેટા લાગી ગયા વ્યવસ્થિત, ટમેટા છે.
હા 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 હા
પછી આ મૂળા અત્યારે ક્યાંય હોય જ નહીં, પણ મૂળા પણ છે, બરાબર છે.
હા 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 હા
તો આપણે આ આ જે ચોળી છે, ચોળી મળી જાય. પછી આ જે આ ટોટલી ધાણા વાવેલા છે, ધાણા મળી જાય, આ બધી વસ્તુ મળી જાય.
ઓકે. હા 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 હા
પછી અમે એક ભીંડાની ટ્રાયલ કરી હતી કે ભીંડો, લાલ ભીંડો, બરાબર.
હા
જે લાલ ભીંડો છે ને એ વસ્તુ હેલ્થ માટે બેસ્ટ વસ્તુ છે.
ખેડૂત મિત્રો, અહીંયા પણ છે
જા લાલ ભીંડો કહેવાય. હજી આ શરૂઆત જ થઈ છે આની.
લાલ ભીંડો, તમે જોઈ શકો છો.
હા,
હજી સુધીમાં તમે ક્યાંય જોયો નહીં હોય લાલ ભીંડો.
એટલે આ
હવે મેઇન આ ભીંડો તમે વાવો છો શા માટે અને હેલ્થમાં તમે જો કહો છો તો એ પણ થોડુંક તમે જણાવો.
હવે જો એ લીલા ભીંડા ને એ બધા ભીંડા છે ને એના કરતાં હેલ્થ હેલ્થ માટે આ બેસ્ટ વસ્તુ છે. શરીર માટે જે કાંઈ પોષણ પૂરા પાડે છે આ વસ્તુ, એટલું ઓલા પાડતું નથી, એના માટે આ બેસ્ટ વસ્તુ કહેવાય.
હા હા ઓકે.
પછી આની અંદર મેં એક રેડ કોબી વાવ્યું છે. જે આ કોબી આપણે રેડ જોઈ શકો, આ ટોટલી છે ને
હા હા એના પાંદડા તમે જોઈ શકો છો કે ગ્રીન ઉપર નથી, અલગ જ છે આ.
પાંદ અત્યારે છે એ રેડ છે, ના રેડ ઉપર જ એ છે, એ આખા છે એ ગ્રીન કલરમાં આવશે બધા રે.
હા હા પણ એમાંય તમે વેરાયટી કંઈક નવી વાવેલી.
હા, એ વેરાયટી આખી નવી છે, એટલે એ વેરાયટી પણ એક સારી એવી વેરાયટી છે.
હા હા
એટલે આ ઘર માટે જો આ રીંગણી છે એની અંદર રીંગણા સારા એવા આવતા હોય, બરાબર છે, તો એ રીંગણા છે એ પણ આમે ઓર્ગેનિક જ થાય, કારણ કે આ પ્લાન્ટ જે ઊભો કર્યો
સમજાઈ ગયું. હા
એની અંદર કોઈ રાસાયણિક ખાતર કે જંતુનાશક દવા કે કોઈ પણ વસ્તુ નહીં.
હા
પછી ભાજીઓ ઘણી ખરી વાવેલી અમે.
હા હા
જો આ રીંગણ છે, પછી પાછળ રીંગણ જો વાવેલા છે આ આ એ, પછી આ રીંગણ એ બધે ઓર્ગેનિક જ રીંગણ છે, એની અંદર રાસાયણિક ખાતર કે જંતુનાશક દવાના સ્પ્રે કરતા જ નથી, ઓલ રાઉન્ડ ઓર્ગેનિક જ બધું કરીએ છીએ.
ઓકે. તો સુરે હા બાર પણ વાવેલું છે.
પછી હા હા
તો સુરેશભાઈનું મેઇન ખેડૂત મિત્રો ટૂંકમાં કેવું એ જ કે આપણે પોતે ખેતી કરીએ છીએ તો આપણે આપણે થોડુંક એવું ઉગાડીને આપણા ઘર માટે શાક બકાલું વાવીએ અને ઓર્ગેનિકલી રીતે વાવીએ એમ.
હમ ઘણીવાર એવું થાય કે જો આ તાંદળીઓ તમે જુઓ છો, બરાબર છે, આ તાંદળિયા રહ્યા ને એ પણ દેશી અહીંયા આપણે બધે થાય છે, અને આ દેશી આના શાકભાજી કરી અને આપણે ખવડા ખાઈએ છીએ, બરાબર.
હા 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 ઓકે. હા, કે જેને ખડ કહેવામાં આવે છે.
એ અંદર કોઈ હા ખર કહેવો એ પણ એક સારું એવું આપણને શાકભાજી માટે મળી રહે છે.
તો નાની રીતના આવું થોડુંક ખેડૂત મિત્રો અડધા વીઘામાં એક વીઘામાં આપણે ઘરે ખાવા માટે, હેલ્ધી ખાવા માટે આવું આયોજન કરવું જરૂરી છે.
આ ટોટલી કાકડી છે, આખો કાકડીનો કટા.
તો અહીંયા કાકડીનું પણ વાવેતર ખેડૂત મિત્રો કરેલું છે.
હમ અને આ બાજુ છે ને એ પાલક ને એ બધું છે, આ પાલક અને એ પેલું છે ને એ પણ એક શાકભાજીનું જ છે, એ પણ એક ભાજી તરીકે જેનો ઉપયોગ થાય છે.
હા હા ઓકે. પાત્રા પણ વાવેલા છે એ પણ તમે જોઈ શકો છો ખેડૂતો.
પાત્રા પણ છે, એ પણ વસ્તુ આપણા માટે બેસ્ટ. કિચન વેરની જે વસ્તુ હોય એ વસ્તુ ટોટલી જે શાકભાજી છે બધે ટોટલી એ વસ્તુ મળી જાય છે. ઘણીવાર એવું થાય કે જે કેન્સર છે એ પંજાબની અંદર તમે સાંભળ્યું છે કે કેન્સર ટ્રેન, તો અહીં કેન્સર ટ્રેન ચાલુ થવાની તૈયારી જેવું જ છે.
હા, ફર્સ્ટ નંબર. હા, તૈયારી જેવું છે. તો ખેડૂત મિત્રોને છેલ્લે કેવો વિચાર આપવા માગશો જેથી કરીને કંઈક તમારી જેમ નવી આવડતવાળી ખેતી કરે અને થોડીક ખેતીને બદલાવે અને એમાંથી સારું એવું વળતર મેળવી શકે?
હમ હમ હવે રસડીભાઈ તમને એ કહું કે આ તરબૂચ છે અત્યારે કાલે લગભગ કટિંગ મારા ખ્યાલથી થશે બધું, બરાબર છે.
હા ઓકે.
ટોટલી તરબૂચનું કાલથી કટિંગ થશે, તો આપણે ગ્રીનરી જોઈ શકો છો, આખી આખી ગ્રીનરી કેવી રીતના છે અને તરબૂચના પ્રમાણ પણ જોઈ શકો છો.
હા હા હા
તો એ બધી વસ્તુ છે, તો ટ્રીટમેન્ટ સારી હોય તો એની અંદર તમને ગ્રીનરી જોવા મળે, નહીંતર તો વેલો એ ચૂસી ખાય અને વેલા બધે પતી જાય.
હા અને ટ્રીટમેન્ટની સાથે જમીનનું જે બેલેન્સ હોય એ આપણે જાળવી રાખવાનું.
હવે જમીનની અંદર ઘણીવાર રસડીભાઈ એવું થાય કે ઘણીવાર આપણે કહેતા હોઈશું કે મારે એગ્રો, એટલે હું પણ ઘણી જગ્યાએ બધા ચર્ચા કરતો હોય ને એની એ રીતના હોય, પણ એની અંદર છે ને નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ આ ત્રણના જ વધારે એ એને એનું ટૂંકમાં કરાવે કે એની અંદર કેટલું વધઘટ છે, તમે એના ટેસ્ટિંગ કરાવતા હોય.
હા હા
પણ એની અંદર સોળ સોળ પ્રકારના જો કરાવે ને તો બિલકુલ એમાં બેસ્ટ રહે. એની અંદર કયા તત્વો ખૂટે છે, જે મેં તમને પહેલાં કીધું કે આખી એનું સિરિયલ વાઇઝ છે એ વસ્તુ, ખાસ કરીને એની અંદર કયા કયા પોષક તત્વો ખૂટે એ પાનના છોડ જ બતાવતું હોય કે આ વસ્તુ ખૂટે છે.
હા હા
ઘઉં છે તો ઘઉંની અંદર કયા કયા ટેકનિક કયા કયા ટેકનિકલ વાપરવા જોઈએ, કયા કયા ખાતર વાપરવા જોઈએ, એ છોડ જ બોલતો હોય.
ઓકે.
તો એની ઉપરથી આપણે જોઈ શકીએ કે આ વસ્તુ એની ઉપર કવર કરવાથી ફાયદો થાય. પોટાશ છે તો પોટાશ ઘણી વખત એવું થાય કે પોટાશ ન નાખવામાં આવે તો પાનની જે કિનારી હોય ને કિનારી બળતી હોય, બરાબર છે, આ કિનારી એમાં બળેલ નથી એના એટલે સમજે કે આપણને અંદર પોટાશ નથી ખૂટતું.
હા હા સમજાય. હા ઓકે.
પછી ઘણીવાર એવું થાય કે એની અંદર જે છે એ ઓલા કલર જે ચેન્જીસ થાય, લાલ કલરના થતા હોય પાંદડાની અંદર, તો લાલ કલરના થાય તો એની અંદર ફોસ્ફરસ ખૂટતું હોય, તો એ વસ્તુ જોવા મળે.
હા ઓકે.
ઘણીવાર પાંદડા એ બેવડે વળતા હોય અને લાલ કલરના બેવડા વળે તો પણ એ ફોસ્ફરસની ખામી હોઈ શકે છે.
હવે છેલ્લે માર્કેટ તરફ આપણે જઈએ તો આ તરબૂચ અલગ અલગ રીતે તમે વાવો છો અલગ અલગ પ્રકારની વેરાયટીમાં, તો માર્કેટની દ્રષ્ટિએ કઈ જગ્યાએ તમે વેચાણ કરો છો આનું?
હમ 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 હવે એની અંદર જો સારા ખેડૂત દિલ્હીની અંદર હોય તો દિલ્હીવાળા ખેડૂત તો મારો માલ સારો એક નંબર ક્વોલિટી કહેવાય એને, કારણ કે સાઇઝ વાઇઝ અને અત્યારે એટલું હા એક્સપોર્ટ ક્વોલિટી છે.
હા હા એક્સપોર્ટ ક્વોલિટી ટૂંકમાં કહી શકીએ આપણે. હા,
તો એક ખેડૂત જે દિલ્હીવાળા હોય તો એના માટે પંદર સોળ રૂપિયાની આજુબાજુ અમારું આ બધું જતું હોય, નહીં તો દસ દસ રૂપિયાની આસપાસ આના ભાવ હોય છે. હા, વેઇટ કિલો ઉપરથી તો એ રીતે આની અંદર હોય છે, કારણ કે ગ્રીનરી એટલી છે અને તરબૂચ એટલા છે, તો સો રૂપિયાના આસપાસ અમારા અહીં સોદા થઈ ગયેલા.
કિલો ઉપરથી. ઓકે. હા ઓકે. આ તમારે ટોટલ કેટલા વીઘામાં વાવેતર હશે અંદાજે,
છ વીઘાનું વાવેતર ટોટલી છે.
અને અંદાજે કેટલા ટનનું ઉત્પાદન આવે એવું લાગે તમને?
હવે વીઘે આઠથી સાડા આઠ ટન આસપાસ નીકળશે એવું પ્લાનિંગ છે એની અંદર ટોટલ જોતા.
તો ખેડૂત મિત્રો, વીઘે સાતથી આઠ ટન જેટલું ઉત્પાદન લેવાની ગણતરી આપણને સુરેશભાઈ દર્શાવી છે. એ ગણતરી ત્યારે થતી હોય કે જ્યારે આમાં પૂરેપૂરી ટ્રીટમેન્ટ કરવામાં આવતી હોય, પૂરેપૂરું પૂરા પ્રકારના ટાઈમ ટેબલ પ્રમાણે શિડ્યુલથી ખાતર આપવામાં આવતા હોય અને તમામ પ્રકારની જાળવણી કરવામાં આવતી હોય, અને એ પણ જે ક્વોલિટીમાં ઉત્પાદન લે છે એ સાતથી આઠ ટનનું લે છે. એવું નથી કે ભાઈ જેવું તેવું તરબૂચ ઉગાડીને એ એટલું ઉત્પાદન લે છે, અને ખૂબ સારા એવા ભાવતાલ પણ મેળવે છે. એણે દિલ્હીની વાત કરી, ગુજરાતમાં ક્યાંય માર્કેટની વાત જ નથી કરી. એટલે અહીંથી બધું જે તરબૂચ હોય એ એક્સપોર્ટ થઈને દિલ્હી જાય છે અને ત્યાંથી અલગ અલગ એરિયામાં જતું હોય છે. તો આ રીતના આપણને સુરેશભાઈ જીયાળના ખૂબ સારા એવા વિચારો જાણવા મળેલા છે. નીચેના કોન્ટેક્ટ નંબર એના આપેલા છે, એને તમે કોલ કરીને વધારે માહિતી પણ મેળવી શકો છો. એગ્રોના સારા એવા જાણકાર છે, એટલે કૃષિ નિષ્ણાંત પણ આપણે કહી શકીએ, તો એવું પણ એ માર્ગદર્શન ધરાવે છે. તો એ જાણવા માટે પણ તમે કોલ કરી શકો છો. એટલે કોલ કરવાનો સમય આપણે વાત કરીએ તો સવારે નવથી લઈને સાંજના છ વાગ્યા સુધી તમે વાતચીત કરી શકો છો અને વધારે માહિતી તમે મેળવી શકો છો. ખેતીવાડીને આવી ખેડૂત મિત્રો રસપ્રદ માહિતી સાથે અવારનવાર આવા પ્રગતિશીલ ખેડૂતો સાથે આપણે હર હંમેશને માટે મળતા રહેવાના છીએ. જોતા રહો હર હંમેશને માટે Khedutputra Gujarati, હંમેશા ખેડૂત મિત્રોની સાથે.